ગાંધીનગરમાં બિનજરૂરી ટોળાઓને પોલીસ દ્વારા જાહેરમાં કડક સૂચના આપવામાં આવી. સેક્ટર સાત મહિલા કોલેજની બાજુમાં આવેલ દુકાનો તેમજ બેંક ઓફ બરોડા આગળ બિનજરૂરી ટોળે વળી બેસી રહેતા યુવાનોને પોલીસ દ્વારા જાહેરમાં કડક સૂચના આપવામાં આવી હતી, જેમાં તમામ લોકો અદૃશ્ય થઈ ગયા હતા અને પોલીસની કાર્યવાહીથી આજુબાજુના વેપારીઓ તેમજ વસાહતનાઓએ પોલીસ વિભાગનો આભાર માન્યો હતો.
સેક્ટર સાત મહિલા કોલેજની આજુબાજુમાં આવેલ તમામ કોમર્શિયલ એરિયા ની આજુબાજુ બિનજરૂરી જે લોકો ઊભા રહેતા હોય એ લોકોને સખત સૂચના આપવામાં આવે છે કે કોઈ પણ કોઈ પણ વ્યક્તિએ બિનજરૂરી આ જગ્યાએ ઊભા રહી ભીડ એકત્રિત ન કરતા કે અડચણ ન કરતા. કોઈએ બિનજરૂરી આ કોલેજની આજુબાજુ ઊભા ના રહેવું તેમજ આટા ફેરા ન કરવા. આવા બિનજરૂરી લોકો આટા ફેરા કે ઊભા રહેલા જણાશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. એની નોંધ આ તમામ લોકોએ લઈ લેવી. ખાસ સવિશેષ કોલેજ વિદ્યાર્થીનીઓના સૂચના છે કે તમારા મામા માસીના, કાકા કાકીના જે છોકરા હોય એમના અહીં હાથ ઊંચા કરી કરીને બોલાવા નહીં, પછી પાછળથી કગરવું નહીં. અમે તમારું ભણતર ન બગડે તેની પૂરેપૂરી તકેદારી રાખીએ છીએ, પણ તમારા આ રીતે બિનજરૂરી કોઈને આ જગ્યાએ બોલાવી એકત્રિત કરવાના રહેશે નહીં. અમારી સૂચના બાદ જો કોઈ આવી રીતે બિનજરૂરી બોલાવીને એકત્રિત કરેલ હશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, એની નોંધ લઈ લેવી અને બીજા તમારા જેવા હોય એમને પણ જાણ કરી દેવી, અન્ય વિદ્યાર્થીઓને પણ જાણ કરી દેવી કે બિનજરૂરી આ રીતે કોઈ પણ લોકોએ એકત્રિત ન થવો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.